jhagadia તાલુકાના તરસાલી પ્રાથમિક શાળા ખાતે સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. ભારતની આઝાદીના પહેલા દિવસને યાદ કરવા માટે આપણે દર વર્ષે 15 ઓગસ્ટે સ્વતંત્રતા દિવસની ઉજવણી સાથે મહાન વીર શહીદોના બલિદાનને યાદ કરીએ છીએ, જેમણે ભારત દેશની આઝાદી માટે પોતાની આહુતિ આપી હતી. ભારતને 15 ઓગસ્ટ 1947ના રોજ બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. પછી દેશવાસીઓને આપણા રાષ્ટ્ર અને માતૃભૂમિમાં તમામ મૂળભૂત અધિકારો મળ્યા હતા. ભારતમાં ઘણા રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવે છે, તે પૈકી એક ભારતના ઇતિહાસનો મહત્વનો દિવસ એટલે 15મી ઓગસ્ટ. આ ગૌરવપૂર્ણ દિવસને સમગ્ર ભારતમાં સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શાળા, કોલેજો, સરકારી કચેરી તેમજ અનેક જાહેર સ્થળે ભારત દેશના ધ્વજને સલામી આપી ધ્વજારોહણ કરવામાં આવે છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવી તરસાલી પ્રાથમિક શાળા ખાતે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીનીઓ દ્વારા વંદે માતરમ ગીત અને રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. તરસાલી ગ્રામ આગેવાન સૈયદ અબ્દુલ કાદર બાપુ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાની એસએમસી કમિટીના પ્રમુખ મુખદુમભાઈ મલેક, તરસાલી ગામના માજી સરપંચ હુસેનભાઈ શેખ, સામાજિક આગેવાન મલેક અબ્દુલ કાદિર, સિરાજ શેખ, મયુદ્દીનભાઈ, સાબિરભાઈ તેમજ ગામ આગેવાનો, શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવેલા છે. મિત્રો, આપણી શાળા તો એટલી સરસ છે, પણ શાળામાં આપણા ગામના જે વાલીઓ છે એમના સપોર્ટની અમારે જરૂર છે. મિત્રો, ખરેખર શાળામાં તમારે અમારી શિક્ષકોનો જે ટેલેન્ટ જોવો હોય તો દર શનિવારે ભાર વિનાનો ભણતર અત્યારે સરકારે રજૂ કરેલો છે. તો ગામના જેટલા અત્યારે નવયુવાન આવીને બેઠા છે તે આવીને શનિવારના રોજ સવારની શાળામાં અમારા શિક્ષકોનો જે કાર્યક્રમ કરે છે, જે બાળકોને પ્રોત્સાહન આપે છે, જે બાળકોને શીખવાડે છે, તે તમારી નજરે જોજો. હું અત્યારે કહું કે મારી શાળાનું હું વખાણ કરું છું એ સારો ના કહેવાય, પણ તમે તમારી નરી આંખે જોજો કે મારા શાળાના શિક્ષકો આશીષભાઈ, અશોકભાઈ, રંજનબેન, કૃપાલીબેન, પુષ્પાબેન, અત્યારે જે ખુશ્બુબેન આવેલી છે તે ખરેખર શનિવારે જે પ્રોગ્રામ અહીં કરે છે, બાળકોને સરકારે યોજના કરી છે બાળ વિનાનું ભણતર, એમાં દરેક છોકરો પોતાની ટેલેન્ટ બતાવે છે અને ખરેખર મારા શિક્ષકો બહુ જ ઉત્સાહિત છે. બીજું, આપણી ગામમાં કુલ અત્યારે 189 બાળકો છે. હાલમાં આપણે કમસે કમ 20 છોકરા હજુ ઘટે છે. તે 20 છોકરા, હું કોઈ શાળાનો વિરોધ નથી કરતો કે કોઈ વાલીનો બી વિરોધ નથી કરતો. આપણા બાળકો જાય છે એ બાળકોનો તમામ લાભ સરકાર જેટલી શાળામાં બાળકો 200ની ઉપર હોય એ તમામનો લાભ આપણી શાળાને મળે, તેના બદલે આપણી શાળાનો લાભ બી નથી કરતો. આપણા ગામના માણસોનો વાંક છે. આપણા શાળામાં શિક્ષણ છે, શા માટે શાળામાં તમે મોકલો છો?
તમે અહીંયા આવીને જુઓ, દર શનિવારે મારી બહેનો અને મારા ભાઈઓ કેવું કામ કરે છે. મિત્રો, આજે અરાર છોકરા જો આ શાળામાં આવી જાય તો આપણા શાળામાં એક શિક્ષકની ઘટ છે, તે શિક્ષક આવી જાય. હું આપણા ગામ માટે બોલું છું, હું એક મધ્યાહન ભોજન તરીકે બી નહીં બોલતો, ગામનો નાગરિક તરીકે. અને ગામના આપણે અત્યારે શું છે, ભણતર વિગરનું બધું ખોટું છે. ભલે આપણે નોકરી મળે કે ના મળે, પણ બાળકોને અત્યારે ભણાવવા જરૂર છે. એટલે જે આપણા શાળામાં આજે અરળ છોકરાની ઘટ છે, પ્લીઝ હું રિક્વેસ્ટ કરું છું, એને જબરજસ્તી બી નથી કહેતો. છોકરા ગયેલા છે, એમને વજનથી બી નથી તમે લઈ આવો, પણ તમારું કામ છે અને તમારા શાળાને તમે સહકાર આપો. બીજું, અત્યારે આપણી શાળામાં જે ટ્રસ્ટો છે, Khwaja Nasiruddin trust, Sheikh Islam trust, Garib Nawaz charitable trust, અન્ય ટ્રસ્ટ, જેટલા બી ટ્રસ્ટો છે, એ ટ્રસ્ટો અવારનવાર આ શાળાને બહુ જ પ્રોત્સાહન કરે છે અને શાળાને દાન પણ કરે છે. આપણી શાળામાં જે સીસી કેમેરા લાગેલા છે, એ ખોજા નસરુદ્દીન ટ્રસ્ટે જે કેમેરા નાખેલા છે, તેનાથી તમે તમારી શાળાનું ભવિષ્ય, તમારી શાળાનું મેદાન જોઈ શકો છો. જ્યારથી સીસી કેમેરા નખાયેલા છે ત્યારથી આ શાળામાં બિલકુલ એક પણ પથરાનું નુકસાન થતું નથી. એટલે શાળા પરિવાર તરફથી હું ખોજા નસરુદ્દીન ટ્રસ્ટને ખૂબ ખૂબ આભાર અને એમને શાબાશી આપું છું. એવી જ રીતના અમારા ખોજા ગરીબ નવાજ ચેરિટેબલ ટ્રસ્ટના જે સાબિરભાઈ છે અને આસનીભાઈ છે, એ પણ આપણા બાળકોને દર વર્ષે ગણવેશ આપે છે. એટલે દરેક ટ્રસ્ટ આપણા ત્રણે ત્રણ કે ચારે ચાર ટ્રસ્ટ છે એ આપણી શાળાને સહાય કરે છે. એવી રીતના જો સહાય કરતા રહેશો તો આપણી શાળાનું કામ બી ચાલશે. આ શાળામાં અવારનવાર ખાસ કરીને અમારા માજી સરપંચ હુસેનભાઈ જ્યારે સરપંચ હતા કે આ શાળામાં બહુ જ તકલીફ હતી, પણ ખરેખર એમને હું ધન્યવાદ આપું છું કે જ્યારે સરપંચ હતા ત્યારે પણ અને આજે પણ આ શાળાને જ્યારે પણ જરૂર પડે છે બોલાવીએ છીએ તો હાજર થઈ જાય છે અને શાળાને ઘણો સપોર્ટ કરે છે. અને હજુ બી આપણે શાળાને ઘણી જરૂર છે, એ પછી હું તમને કહીશ કે આપણા શાળાને શું શું જરૂરિયાત છે. એટલે હુસનભાઈનો બી ખાસ ખાસ આભાર. બીજું, આપણા સામાજિક કાર્યકર હાજી અબ્દુલ કાદર ઇદ્રીસ શેખ એક આપણા ગામના સામાજિક કાર્યકર છે, એ પણ અવારનવાર જ્યારે શાળામાં કોઈ પ્રશ્ન બને છે તો તાત્કાલિક બોલાવવાની સાથે આવી જાય છે અને શાળાના શિક્ષકોને જે પણ સાથ અને સહકારની જરૂર હોય તે બી આપે છે. એમનો ખૂબ ખૂબ આભાર. એવી જ રીતે તમે અમોને સાથ અને સહકાર આપતા રહેશો. અને ખાસ કરીને આજની તારીખમાં જોઈએ તો આપણા ગામમાં એક ટેલેન્ટ નવ યુવાન તૈયાર થયા છે કે એસએમસીના કમિટીના આપણા પ્રમુખ મખદુમભાઈ, ગામનો મદ્રેસો હોય, મસ્જિદ હોય, કબ્રસ્તાન હોય કે સ્કૂલ હોય, હું એમના વખાણ નથી કરતો, એમના કામ બોલે છે. એટલે એ મખદુમભાઈ પણ આપણી શાળાને અવારનવાર ઘણી જ મહેનત કરે છે, પોતાની જાત બી ઘસે છે, પૈસા બી આપે છે અને જ્યારે શાળાને જરૂર હોય ત્યારે અમારા આચાર્યબેન રંજનબેન મખદુમભાઈને ફોન કરે છે તો તરત અમારા મખદુમભાઈ પોતાના એસએમસી કમિટીના સભ્ય લઈને સિરાજભાઈ સાથે અને અબ્દુલ માસ્ટર સાથે તરત આવી જાય છે અને શાળાને જે બી કઈ જરૂરિયાત હોય છે તે જરૂરિયાત અમારા આ ત્રણે ત્રણ ભાઈઓ પૂરા કરે છે. ખાસ કરીને અમારા સલાઉદ્દીન રિપોર્ટર છે, ખરેખર એમની કામગીરી બિરદાવી છે. ગમે ત્યારે ગમે તેવો મોટો પ્રોગ્રામ, મંત્રી બી આવવાનો હોય ને આપણા શાળાનો પ્રોગ્રામ હોય તો તે કેન્સલ કરીને આપણી શાળામાં આવે છે અને સલાઉદ્દીનભાઈ આપણી શાળાને બહુ સપોર્ટ કરે છે. સલાઉદ્દીનભાઈ તથા તેમના સ્ટાફને હું ખૂબ ખૂબ આભાર આપું છું. એવી જ રીતે અમારી શાળાને મદદ કરતા રહેશો. આ શાળાની એસએમસી કમિટી અત્યારે જે બની છે એ બહુ ખૂબ જ ઉત્સાહી છે અને શાળાને દરેક રીતે સ્ટાફને સાથ અને સહકાર આપે છે. મિત્રો, વધુ ના કહેવાતી હોય, જે ભાઈ કીધું છે શાળા વિશે કે બાળકોની થોડી ઘટ છે, તો મિત્રો, તમારા બાળકોને અહીંયા મોકલો, ઘણી જ મહેરબાની. અત્યારે.